ચાલો ખેડૂત મિત્રો, સાવ પાણીના ભાવે ટ્રેક્ટર લઈ જાવ. આ કિંમતમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં. માત્ર ને માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં સાવ પાણીના ભાવે, સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર લઈ જાઓ. આ કિંમત પણ અંદાજિત છે. એક લાખ પાંત્રીસ હજારની અંદર આ તમને ટ્રેક્ટર મળી જશે. અને એન્જિન ટ્રેક્ટરનું બનાવેલું છે, ફેસિંગ નવા છે, બ્રેકના પટ્ટા નવા છે, વ્હીલ પ્લેટ પાછળની નવી છે, રેડિએટર નવું છે, ટાયર પણ નવા જોવા મળશે, હાઇડ્રોલિક પંપ પણ નવો છે, ક્રાઉન પિનિયન પણ નવા જોવા મળશે. બાકી એકદમ કન્ડિશન સારું છે ટ્રેક્ટરનું. તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં જ વેચાઈ જશે, તો વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. એક લાખ પાંત્રીસ હજારમાં જ ટ્રેક્ટર વેચવાનું છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતો રહે, તમારે પૂરો જોતો રહેવાનો છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા નવા નવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલીકા સાતસો ચાલીસ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારું છે, એન્જિન બનાવેલું જોવા મળશે. ટ્રેક્ટરનું મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે પૂરું થઈ ગયેલું છે. બ્રેકના પટ્ટા નવા નાખેલા છે. ટ્રેક્ટરની અંદર રેડિએટર પણ નવું જ છે. ટોટલ જવાબદારી, ગેર હાઇડ્રોલિક પણ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અશોકસિંહનું ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એંસી ટકા જેવા નવા ટાયર. બાકી આખું ટ્રેક્ટરમાં તમામ કામ કરાવેલું છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પાંત્રીસ હજાર. થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર અશોકસિંહ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેક્ટર જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર ઉપર ફોન કરી તમે આ સોનાલીકા સાતસો ચાલીસ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.